નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગત મોડી રાત્રિથી જ ધોધમાર વરસાદનો કહેર જોવા મળ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં મધરાત્રે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. જિલ્લાના છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી અને કવાંટ વિસ્તારમાં રાત્રે સાડા બાર વાગ્યે ભારે પવન ફૂંકાયો હતો. ત્યારબાદ ગાજવીજ સાથે એક કલાક સુધી વરસાદ પડ્યો હતો. વરસાદ થોભ્યા બાદ રાત્રે સાડા ત્રણ વાગ્યે ફરી વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. આ વખતે સવારના સાડા પાંચ વાગ્યા સુધી વરસાદ ચાલી રહ્યો હતો. ભારે વરસાદને કારણે પાવી જેતપુર વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. વીજ કંપનીના અયોગ્ય વહીવટને કારણે સ્થાનિક રહીશોને આખી રાત અંધારામાં વિતાવવી પડી હતી. તો આ સાથે જ વરસાદ ખાબકતા લોકોને ગરમીથી રાહત મળી હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો બીજી તરફ છોટાઉદેપુર તાલુકાના અંબાલા ગામ પાસેના હાઈવે નંબર ફિફ્ટી સિક્સ પર મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ હતી. વહેલી સવારે ભારે પવન સાથે વરસાદ વરસતા રોડ પર તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું. રસ્તા ઉપર વૃક્ષ પડતા બંને બાજુ ત્રણ ત્રણ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી હતી, જેને લઈને રસ્તા પર કલાકોથી પડેલ વૃક્ષને હટાવવાની તસદી તંત્રએ ન લેતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો આ સમક્ષ તંત્ર ઉપર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા હતા કે આટલી મુશ્કેલી હોવા છતાં તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તો છોટાઉદેપુરના કવાંટ ગામની જો વાત કરીએ તો કવાંટ ગામના ધોળી મટોડી ફળિયામાં મકાનના પતરા ઉડવા પામ્યા હતા. ભારે વાવાઝોડું સાથે વરસાદ વરસતા રહેણાંક મકાનના પતરા ઉડ્યા હતા, જેને લઈને મકાન માલિકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, તો સાથે જ અનેક મુશ્કેલીઓ પણ આવી પડી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.